જય હિન્દ. ગુજરાત સરકાર આપી રહી છે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા સ્ટુડન્ટોને 20,000. સ્પર્ધાત્મક પરીક્ષાઓની પૂર્વ તૈયારી માટે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને ખાસ પ્રોત્સાહન માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. જે વિદ્યાર્થીઓ ગુજરાત જાહેર સેવા આયોગ, ગુજરાત ગૌણ સેવા પસંદગી, રાજ્ય પોલીસ ભરતી, ગુજરાત પંચાયત સેવા પસંદગી વગેરે જેવી રાજ્ય કક્ષાની તેમજ કેન્દ્ર કક્ષાની બેન્કિંગ, રેલવે, આર્મી ભરતી, સેન્ટ્રલ પોલીસ ફોર્સ વગેરેની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને પૂર્વ તૈયારી માટે 20,000 સુધીનો પ્રોત્સાહન સહાય આપવામાં આવે છે. વાર્ષિક આવક મર્યાદા 4.50 લાખ નિયત કરવામાં આવી છે. અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. ww.esamajkalyan.gujarat.government.in official website ઉપરથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો આવી પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરજો.